અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ત્રાપજ ગામની સીમ વિસ્તારમાં દીપડો આંટાફેરા કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં તેમજ સાંગાળા, કામરોડ સહિતના વિસ્તારમાં દીપડો અવારનવાર દેખાઈ આવતો હોવાના વિડીયોઝ વાયરલ થતા હોય છે અને નાના મોટા પશુઓનું મારણ કરેલ હોવાના પણ બનાવો બનતા હોય છે. ત્યારે આજે વધુ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ત્રાપજ ગામની સીમ વિસ્તારમાં દીપડો બિંદાસ આંટાફેરા કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા પણ તળાજા તાલુકાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચાર સિંહ વચ્ચે લડાઈ થઈ હતી અને જેમાં બે જેટલા સિંહને નાની મોટી ઈજા પણ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું, જેને ફોરેસ્ટ વિભાગ દ્વારા સારવાર આપવામાં આવી હતી. જોકે હાલ દીપડો વાડી વિસ્તારમાં આંટાફેરો કરતો હોય અને વાડીનું રખોપું કરવા જતા ખેડૂતો ડરનો અનુભવ કરી રહ્યા છે.